ખૂબ શૌર્ય અને ઉત્સાહ સાથે મા ભારતીનો આપણે સૌ લોકો જયઘોષ કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે સેવા દિવસ અંતર્ગત વિઠલાપુર ચાર રસ્તા પર વીર શિરોમણી મહારાણા પ્રતાપની પુનઃ પ્રતિમાના અનાવરણ પ્રસંગે તેમજ આપણા વિસ્તારની ભણવામાં ખૂબ હોશિયાર હોય અને આર્થિક રીતે સક્ષમ ન હોય એવા પાંચ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એનાયતના કાર્યક્રમમાં, આપણા વિસ્તારની અંદર આશા વર્કર અને આંગણવાડી બહેનોને સાડી વિતરણ કાર્યક્રમ અને આ વિસ્તારની અંદર શિક્ષક તરીકે તો સેવા ભજવે જ છે, પણ સાથે સાથે જનસેવાનું પણ કામ કરે છે એવા શિક્ષકોના સન્માન કાર્યક્રમમાં આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપીને પધારેલ વિશેષ મારે એમનો આભાર માનવો જોઈએ, કેમ કે આજથી એક વર્ષ પહેલાં જ્યારે તત્કાલ આપણે આ સર્કલનું નિર્માણ કરેલું અને ત્યારે પણ આપણા આમંત્રણને માન આપીને અહીંયા પધારેલા ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ માન્ય કીર્તિસિંહભાઈ વાઘેલા, આપણા અમદાવાદ જિલ્લાના પ્રમુખ અને જેમણે વિશેષ અહીંયા વાત કરી, પોતાની વાતમાં અનેક આપણા સુધી સંકલ્પ અને સંદેશો પહોંચાડ્યો એવા અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય હર્ષદગીરી, આપણી વચ્ચે આ વિસ્તાર જેમના રાજ્યની અંદર કામ કરેલું છે એવા આપણા કટોસણ રાજ્યના માન્ય નામદાર ઠાકોર સાહેબ શ્રી ધરમપાલસિંહ ઝાલા સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત તમારા બધાના આશીર્વાદથી આ સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ તરીકે ચૂંટાયા છે એવા માન્ય ચંદુભાઈ શિહોરા, અમારા પરમ મિત્ર પૂર્વ ધારાસભ્ય માન્ય કમાભાઈ રાઠોડ, મંચસ્થ ત્રણેય તાલુકાના અમારા સંગઠન પ્રમુખ, મહામંત્રી, તાલુકા પંચાયત નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા પંચાયતના અમારા સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, આજના કાર્યક્રમના અમારા સુદાતાશ્રીઓ, ખાસ કરીને ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત અમારા વડીલો, માતા બહેનો, આપ સૌનું આજના પ્રસંગે હું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. અને આપ સૌનો આજે પ્રેમ અને ઉત્સાહ જોવા મળે છે તો નિશ્ચિત રૂપે આપનો પ્રેમ અને ઉત્સાહનું ઋણ ચૂકવવા માટે આ વિસ્તારની અંદર સતત બનતા તમામ સેવાના કાર્ય કરીશું. એનું પણ આજના કાર્યક્રમે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે વચન પણ અમે લોકો આપી રહ્યા છીએ. સાથીઓ, આથી એક વર્ષ પહેલા માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જે નવ વર્ષ કામો થયા, એ નવ વર્ષના કામોમાં એક દિવસ એવો હતો કે જેની અંદર વિકાસશીલ કાર્યોના ઉદ્ઘાટન પ્રસંગ કરવાના. અને એ વખતે આપણને તત્કાલ વિચાર આવ્યો, અમારા વિઠલાપુરના સૌ ક્ષત્રિય યુવાન મિત્રો, માંડલ દેત્રોજના યુવાન મિત્રો સાથે વાત કરી કે ભાઈ આપણે વિઠલાપુર ચાર રસ્તા ઉપર મહારાણા પ્રતાપની પ્રતિમા મૂકવી છે. એટલે એ વખતે બધાએ તત્કાલ પાંચ સાત દિવસનું આયોજન હતું, બધાએ કીધું કે હા હાર્દિકભાઈ આપણે મૂકીએ. અને તત્કાલ એ વખતે આપણે જયપુરથી મૂર્તિ મંગાવી અને લગભગ ચાર સાડા ચાર ફૂટની આપણને મૂર્તિ મળી. અને તમે બધા જાણો છો કે આપણે બધાને કંઈક મોટું કામ કરવાનો હંમેશા ઉત્સાહ હોય, અને મારા મગજની અંદર એ ખટકતું હતું કે એકસો આઠ ફૂટ ઊંચી આપણે તિરંગા સર્કલ બનાવ્યું, મહારાણા પ્રતાપની મૂર્તિ નાની હોય ન ચાલે, હનુમાનજીની મૂર્તિ આપણે મોટી બનાવી, મહારાણા પ્રતાપની મૂર્તિ નાની હોય ન ચાલે. અને આજે આ જન્મદિવસનો પ્રસંગ એક નિમિત્ત છે, પણ એ જે અહીંયાથી નીકળી એટલે એમ થાય કે યાર મહારાણા પ્રતાપ ન હોત તો આ ભારતનું શું થયું હોત ને એની મૂર્તિ આવી નાની હોય એ ક્યારેય આપણને પોસાય નહીં. અને એટલા માટે આજે વીસ તારીખે આપણે મહારાણા પ્રતાપની પંદર ફૂટની મૂર્તિ સાથે આ ફરી એકવાર વિઠલાપુર ચાર રસ્તા ઉપર આ પ્રતિમાનું આપણે પુનઃ અનાવરણ કરવા જઈ રહ્યા છીએ. તમને બધાને હમણાં પ્રતિમા આપણે ખુલ્લી મૂકીશું એટલે બે વસ્તુ ખ્યાલ આવશે. ગઈ વખતે આપણે મૂર્તિ મૂકેલી તો વિરમગામ તરફ એનું મોઢું હતું, પણ આ વખતે આપણે મૂર્તિ મૂકી તો આપણે એને બહુચરાજી તરફ એનો મુખ રાખેલું છે. એટલા માટે કેમ કે વિઠલાપુર કોઈ એવું કહે કે વિરમગામ વિધાનસભાનું છેલ્લા ગામ કયા આવે તો લોકો એવું કહેતા વિઠલાપુર, જાલીસના, સીતાપુર, હાંસલપુર. પણ મૂર્તિને એ તરફનું મુખ રાખીને અમે એ સાબિત કરવા માંગીએ છીએ કે વિરમગામ વિધાનસભાના અમદાવાદ જિલ્લાના પ્રવેશ દ્વારા જો કોઈ મુખ્ય ગામ હોય તો હાંસલપુર, સીતાપુર, વિઠલાપુરના જાલીસના છે. એટલા માટે એને પ્રવેશ દ્વાર તરફ મૂર્તિ રાખવાનું પણ આ વખતે આપણે કામ કર્યું છે. સાથે સાથે અમારા ટ્રસ્ટના માધ્યમથી ગઈ વખતે જ્યારે ગિરિબાપુ, કીર્તિસિંહભાઈ અમે લોકોએ જન્મદિવસનો કાર્યક્રમ કરેલો ત્યારે અમે લગભગ પચીસ દીકરીઓને દસ હજાર રૂપિયાથી લઈને સિત્તેર હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ આપેલી. ગઈ વખતે અમે લગભગ પંદર વિધવા બહેનોને સિલાઈ મશીન આપેલા, પંદરથી વધુ વિકલાંગ ભાઈઓને સાયકલ આપેલી, પંદરથી વધુ શિક્ષકોનું સન્માન કરેલું. આ વખતે અમે લોકો થોડી પરિસ્થિતિ એ પ્રકારની હતી કે અમે માત્ર પાંચ દીકરા દીકરી જે સીએ કરતા હોય, જે ભણવામાં હોશિયાર હોય, ધોરણ બારની અંદર પંચ્યાસી ટકા ઉપર આવ્યા હોય, એવા દીકરા દીકરીઓને આપણે ચોવીસ હજારથી લઈને સાહીઠ હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ આ વખતે આપણે આપી છે. અને આ એક માત્ર શરૂઆત છે. ભવિષ્યની અંદર અમારો એવો પ્રયાસ છે કે આપણી વિરમગામ વિધાનસભાની અંદર કોઈ પણ દીકરો કે દીકરી ધોરણ બારની અંદર એંસી ટકા નેવું ટકા લાવે અને એના આર્થિક પરિસ્થિતિ સક્ષમ ન હોય અને એનું ઈચ્છા હોય કે મારે ડૉક્ટર બનવું છે, મારે સીએ બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, અને માત્ર પૈસાના કારણે એ ન બની શકે, એવું આપણે આપણી વિરમગામ વિધાનસભામાં કોઈ સંજોગોમાં કરવા દેવા માંગતા નથી. કોઈ પણ ભણવામાં દીકરો કે દીકરી હોશિયાર હોય, માતા પિતાની ભલે સક્ષમતા ન હોય.